દીકરીને થયો લખવો, કબ્રાઉ મોગલધામ બાપુ ક્રોધમાં. ફરી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સોશિયલ મીડિયા પર એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં ફરી એકવાર ચોંકાવનારા સમાચાર કહી શકાય અને બાપુ માટે આ સૌથી ગર્વની વાત કહી શકાય, કારણ કે બાપુએ હાથ મૂક્યો એ દીકરીને આશીર્વાદ આપ્યા જે દીકરીને લખવો થયો હતો અને લખવાવાળી દીકરી બાપુના આશરે આવી હતી. ત્યારે બાપુએ પૂછ્યું હતું કે આના મા બાપ કોણ છે? તો તેઓએ મા બાપ વિશે જવાબ આપતા કહ્યું હતું કે મમ્મી. મમ્મીનો સવાલ સામેવાળા લોકોએ કરતા જ બાપુ ક્રોધમાં આવી ગયા અને બાપુએ શિખામણ આપી કે મમ્મીનો સવાલ ક્યારે પણ ન કરવો જોઈએ. મમ્મી મરી ગયેલા વ્યક્તિને કહેવાય છે. માનો સવાલ ઉપયોગ કરો અને મા કહેવું જોઈએ, મમ્મી ક્યારે પણ ન કહેવું જોઈએ. મમ્મી કહેતા જ બાપુ ક્રોધમાં આવી ગયા હતા અને દીકરીને આશીર્વાદ આપ્યા હતા અને કહ્યું હતું કે આની સેવા કરો. માથા ઉપર હાથ મૂકી બાપુએ આશીર્વાદ આપ્યા હતા કે આની સેવા કરજો, મોગલમાં બધાનું ભલું કરશે.